નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે હિન્દુ મંદિરો પર ટેક્સ લગાડવાની જે કર્ણાટક સરકારની ઝુંબેશ રહી અથવા તો કાયદો બનાવવાની, કાયદામાં સુધારો કરવાની જે પ્રક્રિયા રહી, એની સામે ભારતીય જનતા પાર્ટીએ રાષ્ટ્રીય કક્ષાએ જે બુમરાણ મચાવી છે એના વિશે વાત કરવાના છીએ. દેશના સાધુ સંતોએ પણ આની સામે એક વિરોધ નોંધાવ્યો છે અને આજે જ્યારે આપણે કર્ણાટકની વાત કરીએ છીએ ત્યારે કર્ણાટકની સાથે સાથે ગુજરાતની પણ આપણે વાત કરીશું કે મંદિરો જે છે એ મંદિરો એ સરકાર હસ્તક હોવા જોઈએ કે ન હોવા જોઈએ, અને સરકાર હસ્તક હોય તો એ મંદિરો પાસેથી કેટલી કમાણી સરકાર કરે છે એની વાત કરવાની છે. ધાર્મિક આસ્થા નો લાભ લઈને સરકારો જે કમાણી કરે છે એના વિશે આપણે નિરીક્ષણ કરવાની ખૂબ જરૂર છે. શક્ય છે કે તમે ભારતીય જનતા પાર્ટીના સભ્ય હો, સમર્થક હો, પરંતુ આજે જે આપણે વાત કરી રહ્યા છીએ એ તથ્યોને આધારે વાત કરી રહ્યા છીએ, એટલે તમે એ તર્કથી એ વાતને સમજવાની કોશિશ કરશો, મને એની ખાતરી છે. અને એટલા માટે જ ધાર્મિક મુદ્દાઓ ઉછાળીને જ્યારે રાજકીય પક્ષો એ મતલક્ષી રાજકારણનો લાભ ઉઠાવે છે ત્યારે આપણે એ ઘેટા બકરાની જેમ એમની પાછળ દોરવાઈ જવું કે પછી તર્કથી વિચારવું એ ખૂબ મહત્વનું થઈ જાય છે. કર્ણાટકનો મુદ્દો છે. કર્ણાટકમાં હિન્દુ વિરુદ્ધ મુસ્લિમ એ સતત માહોલ રચવાની કોશિશ થાય છે અને આપણે અગાઉ પણ કહી ગયા છીએ કે મૈસૂરના રાજવી હૈદર અલી અને ટીપુ સુલતાન એ શૃંગેરી મઠના શંકરાચાર્યના શિષ્યો હતા અને જ્યારે મરાઠાઓએ ટીપુના સામ્રાજ્ય પર, એટલે કે શૃંગેરી પર હુમલો કર્યો અને મંદિરો તોડ્યા, ત્યારે ટીપુ સુલતાન મલબાર પર ચડાઈ પર હતા. એ પાછા ફર્યા ત્યારે એમને ખ્યાલ આવ્યો હતો કે શંકરાચાર્ય ભાગીને એ ક્યાંક પશ્ચિમ દરિયાકાંઠે સંતાઈ ગયા હતા અને ટીપુ સુલતાન પોતે એમને લેવા માટે ગયા હતા. તૂટેલા મંદિરો, મરાઠાઓએ તોડેલા મંદિરો, પેશવાના લશ્કરે તોડેલા શૃંગેરીના મંદિરો, એનો જીર્ણોદ્ધાર પણ ટીપુ સુલતાને કરાવ્યો હતો. પરંતુ ઇતિહાસનું વિકૃતિકરણ જે રીતે થઈ રહ્યું છે એ જોતા આપણા બંધારણના ઘડવૈયાઓએ બંધારણની મૂળ નકલમાં ભગવાન શ્રી શંકર, નટરાજ અને ત્યાંથી રામ, સીતા અને લક્ષ્મણ અને બીજા જે આસ્થા પુરુષો અને સ્ત્રીઓ એમના ચિત્રોનો સમાવેશ કર્યો છે. એમાં ટીપુ સુલતાનનો પણ સમાવેશ છે. અને હું બહુ સ્પષ્ટ કહું છું, ઔરંગઝેબ એમાં નથી, બાદશાહ અકબર એમાં ચિત્રમાં છે, નેતાજી સુભાષચંદ્ર બોઝ છે, મહાત્મા ગાંધી છે, રાણી લક્ષ્મીબાઈ છે, છત્રપતિ શિવાજી છે, મહારાણા પ્રતાપ છે. આ બધા જે રાષ્ટ્રીય વ્યક્તિત્વો, જે આસ્થાના વ્યક્તિત્વો છે, એ બધાના ચિત્રો એના મૂકવામાં આવ્યા છે. ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી એમના પણ ચિત્રો એમાં મૂકવામાં આવ્યા છે. પણ કર્ણાટકમાં જ્યારે ચૂંટણી યોજાય ત્યારે હિન્દુ વર્સિસ મુસ્લિમ કરવા માટે અને રાજકીય લાભ લેવા માટે મામલાને ગમે ત્યારે ઉછાળવામાં આવે છે. હવે જે મુદ્દો જે છે આજનો, એ કર્ણાટકના મંદિરો પર ટેક્સ વસૂલવા માટે વર્તમાન કોંગ્રેસી સરકાર એણે જે સુધારો કર્યો, કાયદામાં સુધારો કર્યો, એ સુધારાને પગલે, એટલે કે સુધારો કર્યો એટલે વિધાનસભામાં એ મંજૂર થયો, પણ વિધાન પરિષદમાં કોંગ્રેસની બહુમતી નથી એટલે ત્યાં આગળ એ નામંજૂર થયો. એટલે સ્વાભાવિક રીતે આ કાયદો બની શકે નહીં. પરંતુ જે હોબાળો મચાવવામાં આવ્યો દેશભરમાં એ આપણે સમજવા જેવો છે.
શું છે પરિસ્થિતિ? તો પરિસ્થિતિ એ છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના યેદિયુરપ્પા એ બે હજાર ને અગિયારમાં જ્યારે એ કર્ણાટકના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમણે આ કાયદાની અંદર સુધારો કરીને મંદિરોના મંદિરોની આવક ઉપર ટેક્સ લગાડવાના સ્લેબ તૈયાર કર્યા હતા. અને તમને ખ્યાલ હશે કે એ વખતે એક જ મુદતમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ત્રણ ત્રણ મુખ્યમંત્રીઓ બન્યા હતા. યેદિયુરપ્પા એટલે કે બીએસ યેદિયુરપ્પા એ મુખ્યમંત્રી તરીકે એમને સ્થાને પછી એ જ મુદતમાં ભારતીય જનતા પાર્ટીના સદાનંદ ગોવડા આવ્યા, પછી જગદીશ શેટ્ટાર આવ્યા, જે હમણાં કોંગ્રેસમાં આંટો મારી આવ્યા અને કોંગ્રેસમાં વિધાન પરિષદના સભ્ય થયા અને પછી પાછા ભારતીય જનતા પાર્ટીમાં પરત આવ્યા. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ વખતે હતી યેદિયુરપ્પાની, ત્યારે પણ આ કાયદો હતો અને એ કાયદો એની જે પાસઠ પાનાની નકલ છે એ મારી પાસે છે. આ કાયદાનું નામ છે The Hindu Religious Institutions and Charitable Endowment Act nineteen ninety seven અને એ બે હજાર અગિયારમાં સુધારો યેદિયુરપ્પા ગવર્મેન્ટે કર્યો હતો અને ટેક્સ વસૂલવા માટે એમણે મંદિરો ઉપર કઈ રીતે મંદિરોની આવકમાંથી કઈ રીતે વધારે આવક મેળવી શકાય ટેક્સના સ્વરૂપે એની વાત એ વખતે કરી હતી, એનો અમલ કર્યો હતો. એના પછી અલગ અલગ સરકારો આવતી ગઈ. કોંગ્રેસની સરકારો પણ આવી, જેડીએસની સરકાર પણ આવી, જેડીએસ અને કોંગ્રેસની મિશ્ર સરકાર પણ આવી, ભારતીય જનતા પાર્ટીની સરકારો પણ આવી. યેદિયુરપ્પા પોતે પણ બીજી વખત મુખ્યમંત્રી બન્યા. ભ્રષ્ટાચારના પ્રકરણોમાં એમણે જવું પડ્યું ત્યારે બસવરાજ બોમ્મઈ, જે આમ તો આયાતીત ઉમેદવાર હતા ભારતીય જનતા પાર્ટીમાં, એમના પૂજ્ય પિતાશ્રી પણ એસ આર બોમ્મઈ એ મુખ્યમંત્રી હતા, જનતા દળિયા મુખ્યમંત્રી હતા. અને આ જે કાયદો, જે મૂળ કાયદો જે બનાવ્યો છે The Hindu Religious Institutions and Charitable Endowment Act nineteen ninety seven, એ એ વખતે જે એચ પટેલ, જનતા દળના જે એચ પટેલ એ મુખ્યમંત્રી હતા. આ વાસ્તવિકતા છે.
અને આમ છતાં આ વખતે જ્યારે કંઈક ફેરફાર કર્યો, અને કેવો ફેરફાર કર્યો, મજાની વાત તો એ છે, કારણ કે આંધળે બહેરું કૂટાતું હોય છે, એટલે અમે ખાસું એના વિશે રિસર્ચ કર્યું. આ વખતના સુધારા પહેલાની એક વાત અમે લઈ લઈએ કે બસવરાજ જ્યારે બસવરાજ બોમ્મઈ ભારતીય જનતા પાર્ટીના જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમણે કહ્યું હતું કે કર્ણાટકમાં સરકાર એ મંદિરો પરનો સરકારી મંદિરો પરનું સરકારી નિયંત્રણ એ દૂર કરશે. જો કે કોઈ સરકાર કરતી નથી, માત્ર ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી સુપ્રીમ કોર્ટે ગયા એટલે એમણે છે ને સરકારો હસ્તક જે મંદિરો છે, કારણ કે મંદિરોની આવક એ સરકારની તિજોરીમાં બેફામપણે વપરાય છે, કરોડોની આવક વપરાય છે, એ કોઈ છોડવા કોઈ સરકાર છોડવા તૈયાર નથી અને એમાં ગુજરાત પણ અપવાદ નથી. તમને ખ્યાલ હશે કે ગુજરાતમાં અંબાજીનું મંદિર જે છે એ દાંતા નરેશ જ્યારે ભારતમાં જોડાયા, દાંતા સ્ટેટને જ્યારે ભારતમાં વિલય કર્યું ત્યારે પણ એમાં છે ને બહુ સ્પષ્ટ લખાયું હતું, એ કરારની અંદર લખાયું હતું કે આ મંદિરની માલિકી દાંતા નરેશની રહેશે. પરંતુ સુપ્રીમ કોર્ટે અત્યારના જે ટાઇટ્યુલર જે રાજવી છે દાંતા નરેશ પ્રહલાદસિંહજી, એમણે પણ જે આને વિશે જે કેસ કર્યો હતો એ કેસને સુપ્રીમ કોર્ટે પણ ફગાવી દીધો અને બીજી કોર્ટોએ પણ ફગાવી દીધો છે, કારણ કે સરકાર પોતે કાયદા કરીને કરોડોની આવક કરતા અંબાજી મંદિર પરનો કબજો એ જવા દેવા માંગતી નથી. અને માત્ર અંબાજીના મંદિરની વાત નથી, એવા તો અનેક મંદિરોની વાત હું કરી શકું. સોમનાથ મંદિરની પણ વાત કરી શકું, ડાકોરના મંદિરની પણ વાત કરી શકું, દ્વારકાધીશના મંદિરની પણ વાત કરી શકું, આ બધાના બેચરાજીના મંદિરની પણ વાત કરી શકું. કેટ કેટલા મંદિરો ગુજરાત સરકારના કબજામાં છે અને ગુજરાતમાં છેલ્લા ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોવા છતાં એ આ કબજો ખાનગી એટલે ટ્રસ્ટોને આપવા માટે તૈયાર નથી. સરકાર પોતાને હસ્તક રાખવા માંગે છે. કલેક્ટર એ એના કરતા હરતા થઈ જાય છે, કાં તો એ માન્ય વડાપ્રધાન એ સોમનાથ ટ્રસ્ટના ચેરમેન છે અને ત્યાંનો વહીવટ સરકાર હસ્તક છે. માનનીય ગૃહ ગૃહમંત્રી અમિત શાહ એ પણ ત્યાં ટ્રસ્ટી છે. એટલે સત્તા સત્તાધીશો જે હોય એ પોતાનો કબજો છોડવા માંગતા નથી. બસવરાજ બોમ્મઈએ એક વખત એક તબક્કે એ મંદિરોને મુક્ત કરવા માટે વિધેયક લાવવા માટેનું વિચાર્યું હતું, પરંતુ એવું વિધેયક કોઈ એ આવ્યું હોય એવું અમારી જાણમાં નથી. એમણે એમ કહ્યું હતું કે કર્ણાટકમાં ચોત્રીસ હજાર પાંચસો ને ત્રેસઠ મંદિરો એ મુજરાઈ ડિપાર્ટમેન્ટ એટલે કે સરકારના વિભાગ અંતર્ગત આવે છે, એટલે હિન્દુ રિલીજિયસ એન્ડોમેન્ટની અંદર આવે છે. અને આ મંદિરો પરનો કબજો એટલે કે ચોત્રીસ હજાર પાંચસો ને ત્રેસઠ મંદિરોનો કબજો એ સરકાર હસ્તક છે. આ મંદિરો એમાં એ કેટેગરીના બસો ને સાત, બી કેટેગરીના એકસો ને ઓગણત્રીસ ઓગણચાલીસ, સી કેટેગરીના ચોત્રીસ હજાર બસો ને સત્તર એ એમની આવકને આધારે એની એની કેટેગરી પાડવામાં આવી છે. અને સરકારને વર્ષે આ મંદિરોની આવક છસો ને પચાસ કરોડ મળે છે. એમનું વાક્ય હતું, The government earns rupees six fifty crore annually from these temples. Doctor સ્વામીની અરજીને પરિણામે ઉત્તરાખંડના અને મને લાગે છે ત્યાં સુધી હિમાચલમાં પણ એ મંદિરોને ખાનગી જે ટ્રસ્ટોના મંદિરો હતા એના ઉપરનો કબજો સરકારે છોડવો પડ્યો છે એવી મારી સમજ છે. પરંતુ સરકારી દખલ એ બધા જ મંદિરોમાં એ રહે છે. હવે જે આમણે ફેરફાર કર્યો, આ વિધેયક લાવવાની જે કોશિશ કરી, એ વિધેયકમાં શું છે એ આપણે જોઈએ. ત્યાં હિન્દુ રિલીજિયસ એન્ડોમેન્ટના જે મંત્રી છે એ રામલિંગા રેડ્ડી છે અને એમણે કહ્યું છે કે બે હજાર અગિયારમાં વધુ આવક મેળવવા માટે, મંદિરો તરફથી વધુ આવક મેળવવા માટે ભારતીય જનતા પાર્ટીની એ વખતની સરકારે કાયદામાં સુધારો કર્યો હતો. એ એટલી જ હકીકત છે જેની આપણે વાત કરી. અને પેલો મેં જે કહ્યું ઓગણીસો સત્તાણુંમાં જે એચ પટેલની સરકારે જે કાયદો કર્યો હતો એનો અમલ એક મે બે હજાર ત્રણથી થયો અને એને એના જે નાણાં હોય એમાં જે ધારો કે મંદિરોની આવક ઉપર અમુક પ્રકારનો ટેક્સ આપીને, ટેક્સ નાખીને જે આવક થાય એ આવક એ મંદિરોના કર્મચારીઓ, પૂજારીઓ એમના લાભાર્થે એ વપરાતો હોય અથવા તો મંદિરના કામકાજ માટે, જાહેર કામકાજ માટે, પ્રજાના કામકાજ માટે વપરાય.
આ આપણે ત્યાં અંબાજીમાં એક તબક્કે તો એવું થયેલું કે સરકારની તિજોરી તળિયા ઝાટક હતી અને પગાર, સરકારી કર્મચારીઓને પગાર આપવાના નાણાં પણ નહોતા, ત્યારે અંબાજીના ટ્રસ્ટના જે એની આવક હતી એમાંથી પગાર ચૂકવાયા હતા એવું મને સરકારી અધિકારીઓએ પણ જણાવ્યું હતું. એટલે આ નાણાંનો ઉપયોગ ક્યાં કેવી રીતે થાય છે એ આપણે સમજવાની જરૂર છે. એટલે કર્ણાટક હોય કે ગુજરાત હોય, આ વાત આપણે સમજ્યા વિના લોલે લોલ વાતો કરી શકાય નહીં. ટેમ્પલ્સ એ કહે છે કે કર્ણાટકની અંદર એમની સરકારે, અકોર્ડિંગ ટુ હિમ, મિનિસ્ટર કહે છે, there were three thousand C grade temples in Karnataka which have which have an annual income of less than five lakh, from where the Dharmika Parishad gets no money. Temples earning between five lakh and twenty-five lakh were classified as B grade temples, from where five percent of the gross income had been uh, uh, going to the committee since two thousand three. Dharmik Parishad has been getting ten percent revenue from these temples whose income, gross income was about twenty-five lakh since two thousand twenty-three. Now, what we have done is we have made it free from paying to Dharmik Parishad if the income is up to ten lakh. એટલે હકીકતમાં જે મંદિરો દસ લાખની એમની આવક હોય અને કરવેરો ચૂકવતી ચૂકવતા હતા, એમને તો આ કોંગ્રેસની અત્યારની જે સરકાર છે એણે એને મુક્ત કરી દીધા, એટલે કરમુક્ત કરી દીધા. We have made provision to collect five percent from the temple whose gross income is between ten lakh and less than one crore. પાંચ ટકા આવક અગાઉ પણ જે હતી લેવાની એની એ જ એમણે રાખી છે. એક કરોડ સુધીની જેની આવક છે જે મંદિરોની, એ એમણે આ વિધેયકની અંદર આવી જોગવાઈ કરી હતી. Ten percent will be collected from the temple whose income is about above one crore. All the amount will reach to Dharmik Parishad, Reddy said. હવે ચાલીસ થી પચાસ હજાર જેટલા પૂજારીઓ છે અને રાજ્ય સરકાર એમના લાભાર્થે આ નાણાં, જે આની આવક થાય એના નાણાં ખર્ચે છે. અને એમ કહે છે કે ધારો કે કોઈનું કોઈને પરિવારમાં કંઈ તકલીફ હોય તો પાંચ લાખ સુધીનું એમને વીમો એ પણ આમાંથી જાય. એટલે પ્રીમિયમ પ્રીમિયમ માટે સરકારને સાતથી આઠ કરોડ રૂપિયા વર્ષે જોઈએ અને એ જોગવાઈ એ કરે છે. એટલે હકીકત એ છે કે આ જે હોબાળો મચાવ્યો છે એ આમ તો કોઈ અર્થ વગરનો હોબાળો છે એવું આપણને લાગ્યા વિના રહેતું નથી, અને એટલા માટે જ આજે આપણે આ સંદર્ભમાં વાત કરી. હવે તમે, મેં કહ્યું એમ કે તમે ભારતીય જનતા પાર્ટીના સમર્થક હો, તમે કોંગ્રેસના સમર્થક હો, તમે છે ને કમ્યુનિસ્ટ પાર્ટીના સમર્થક હો, આ તથ્યોને આધારે તમારે નક્કી કરવાનું છે કે આ પ્રકારના જે આખા જે ધાર્મિક વિવાદો ઊભા કરવામાં આવી રહ્યા છે એ કેટલા યોગ્ય છે. મને લાગે છે કે આંધળે બેરું કૂટાઈ રહ્યું છે અને આપણે બધાએ તથ્યો ચકાસવા જોઈએ. જે રીતે મેં ઓગણીસો ને સત્તાણુંના કાયદાની આ જોગવાઈ એને મેળવી એનું, અને એ પછી જે સુધારો બે હજાર અગિયારમાં કરવામાં આવ્યો અને ભારતીય જનતા પાર્ટીની સરકારોમાં પણ આ પ્રકારના કર લેવામાં આવ્યા, એ સ્લેબ પણ એ રીતે જ લેવામાં આવ્યા છે. અને છતાં ભારતીય જનતા પાર્ટી વિધાનસભામાં પણ હોબાળો મચાવે છે, રાષ્ટ્રીય સ્તરે પણ હોબાળો મચાવે છે અને સાધુ સંતોને પણ આ પ્રકરણમાં સંડોવે છે. આજે આટલી વાત. તમને જો આ એપિસોડ ગમ્યો હોય, તમને એમ લાગતું હોય કે આપણે તથ્યો અને સત્યો રજૂ કરીએ છીએ, તો તમે એને લાઈક કરશો, કમેન્ટ કરશો અને શક્ય એટલું વધુ લોકો સુધી પહોંચાડશો, જેથી લોકો ભરમાય નહીં. અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ વધુ ને વધુ લોકો સબસ્ક્રાઇબ કરે દેશમાં અને વિદેશમાં, એને માટે તમે જરૂર સૂચન કરતા રહેશો. નમસ્કાર.